હેલો દોસ્તો, ફરીથી એક નવા બ્લોગમાં આપ બધાનું સ્વાગત છે. દોસ્તો, અવાર અવારમાં અમે પાઇપનું ખોદણ કરી અને પાઇપ નાખવાનો અશોક નીચે ઉતર્યો છે. જોઈ શકો છો કેટલી ઊંડાઈમાં અમે પાઇપ નાખીએ છીએ. ઉપર ઊભા છે અમારા સાહેબ અને એક એન્જિનિયર સાહેબ લેવલ જોવે છે અને અમારા એન્જિનિયર સાહેબના હેલ્પર લેવલ બતાવે છે અને અશોક અંદર ઉતર્યો છે પાઇપ નાખવા અને મારી વાઈફ સાઈડ પર ધ્યાન રાખે છે, કારણ કે વેકડ પડી ના જાય. અને અશોક બધું હરખું કરે છે અંદર. જોઈ શકો છો, અંદર અશોક હરખું કરે છે અને અમારા સાહેબ ઉપર ઊભા ઊભા જોવે છે. જો અશોક રાહ જોવે છે કે લેવલનો સ્ટાફ આપે પછી લેવલ બતાવવું. તો ગાઈસ, કંઈક આ રીતનું કામ ચાલે છે. હવે સ્ટાફ આપવા જાય છે અમારા એન્જિનિયર સાહેબ. તો જોજો, હવે અશોક ઉપર ચડીને સ્ટાફ માંગે છે. હવે અશોકે પાઇપ નાખી દીધો છે કમ્પ્લેટ ને મારા એન્જિનિયર સાહેબ વિચારે છે કે લેવલ કેવું છે, બરાબર છે કે કમ્પ્લેટ છે. મારી વાઈફ લેવા ગઈ ટેપ અને હું જોઉં છું કે હું કેવો દેખાઉં છું એમ પૂછું છું વિડીયોમાં અને અશોક હસે છે. પછી અશોક માપે છે પાઇપને. જોઈ લો, માપનો ગારો રાખવો પડે એટલે માપીને ચેમ્બર બેહાડવી પડે. આવું છે અમારું ગટર લાઈનનું કામ. હવે અશોકે કેસીન પાઇપ લેવલ કરી દીધું હે. હવે બહાર આવશે લગભગ અશોક. અને અમારા સાહેબ બધા ઉપર ઊભા ઊભા ધ્યાન રાખે છે. જો લો, હવે સ્ટાફ બતાવે છે. અમારા એન્જિનિયર સાહેબ પાઇપનું લેવલ ચેક કરશે. હવે પાઇપનું લેવલ ચેક કરે. હવે લેવલ બતાવે છે અશોક. અમારા જગદીશભાઈ ધીરે ધીરે બકેટ વારીને અશોકને કહે છે, પટ્ટો કાઢી નાખ. અશોક ચડ્યો છે પટ્ટો કાઢવા. હવે પટ્ટો કાઢીને અશોક કહે છે, થોડી અંદર માટી નાખવા જેવી છે. થોડી વાર જો અમારા જગદીશભાઈ ઉપર થઈને દેખે છે અશોકને કે લેવલ બરાબર બતાવે છે કે કેવું બતાવે છે એમ. હવે અમારા અશોકભાઈ સામેની પાઇપનું લેવલ બતાવે છે અને જો લો, મારી વાઈફ બેઠી અને મને ભૂત જેવો દેખાઉં છું વિડીયોમાં.
જોઈ લો, હજી લેવલનું કામ પત્યું નહીં, લેવલે એટલું બતાવવું પડે. હવે અમારા જગદીશભાઈ કર્યું મશીન ચાલુ અને પૂછે છે પીછે જેસીબી ઊભું છે એને અડી તો નહીં જાય ને? તો ધીરે કરીને માટી ભરી જગદીશભાઈએ અને અશોક આવતો રહ્યો બહાર ટેપ લઈને. હવે નાખશે માટી અંદર થોડી, પછી પાઇપ નાખીશું, કારણ કે પાઇપ ઉઠાવવો પડશે, લેવલમાં નથી પાઇપ. નાખી ધીરે કરીને માટી જગદીશભાઈએ. અને હું આજ બતાવું છું કે આગળ નાખ પાછળ નહીં. બકેટ રાખવા કીધું છે, રાખ્યો અશોક. પછી ઉતર્યો અંદર અને માર્યો પાવડો. જો લેવલ કરીને પાઇપ મસ્ત મૂકી દીધો અને પછી ચેમ્બરમાં હરખું કરી અને હું ચડી ગયો ઉપર અને અશોક હરખું કરતો હતો ત્યાં સુધી જોયું કેટલું મસ્ત લેવલ કરે છે આ. અને અમારા કાકા રિવર્સ મારીને સિમેન્ટ ખાલી કરવા જાય છે અને હું ઊભો છું બહાર. અને પછી સિમેન્ટ ખાલી કરીને જનુ કાકા નીકળી ગયા. અને પછી અમારા જગદીશ ઇટાચી ઓપરેટર બી પાણી પીવા ગયા. જનુ કાકાએ પાણી પીવડાવ્યું. પાણી પીધું પછી મેં કીધું કે મારી વાઈફને સિમેન્ટ ફાડી નાખો. પછી એ મંડી સિમેન્ટ ફાડવા. સિમેન્ટ ફાડે છે હવે, એને તે કપાતી નથી લાગે, બોરી ખાધા વગરની છે ભૂકી. પછી એને સિમેન્ટ ત્રણે ત્રણ ઠેલી તોડી અને જનુ કાકા ઇટાસીના ઓપરેટરને પાણી પીવડાવીને પાણી ભરવા ચાલી ગયા. અને અશોક આવ્યો જલ્દી જલ્દી તો સિમેન્ટની ઠેલી ખાલી કરી નાખી અને હું માલ કાપવા ઉપર મશીન લઈને રેડી હતો. ત્યાં સુધી મારી વાઈફ પાવડાથી સિમેન્ટ હરખી કરીને પાડી. પછી મેં કર્યું મશીન ચાલુ. ચકચકાટ માલ કાપી નાખવાનો થાય છે આપણે. હવે જોઈ લો, હું માલ કાપું ત્યાં સુધી ફોન પકડનારો મારી જોડે કોઈ છે નથી, બધા કામમાં છે. એટલે હું માલ કાપવાની હવે તૈયારી કરવા લાગુ છું અને કર્યું મશીન ચાલુ, માર્યું બકેટ. હવે જોઈ લો, માલ કાપીને કેટલો રેડી કરી નાખ્યો. એવો તો મજૂરથી નહીં કાપ્યો એટલો મસ્ત માલ કાપ્યો છે મેં. માલ કાપીને મારી વાઈફને કીધું પાણી નાખી દો ફટાફટ. અને પછી ફટાફટ પાણી નાખીને મેં તો ઘુમેડ્યું બકેટ. બકેટ ઘુમેડી ઘુમેડીને મસ્ત ટકોરા જેવો માલ બનાવું. જોજો, અત્યારે થઈ ગયો કમ્પ્લીટ અને નાખી દીધો ચેમ્બરમાં અને અશોકે કરી દીધું હરખું. હવે ચેમ્બર મૂકવાની તૈયારી કરવાની છે. ફટાફટ ચેમ્બર મૂકવાની તૈયારી કરીશું. હવે અશોકે કર્યું હરખું, કારણ કે ભેકડ પડે તો બધી મહેનત પાતે. પછી રીંગો મૂકી ચેમ્બર બેહાડવાનું કામ સ્ટાર્ટ કર્યું.
મારી વાઈફ ઊભી ઊભી દાંતુણા કાઢે છે કે સવારમાં ઉઠે ત્યારે દાંતુણ પહેલાં જોઈએ, એટલે એને ખબર હતી કે જોડે લીમડો હતો, મશીન પર ચડીને દાંતુણ પાડ્યું. પછી મને આપવા આવે છે. મેં મૂકી દીધું લઈને શીટના ખિસ્સામાં ને અમારા હેલ્પર ભાઈ હસે છે અને શું ઉતર્યો તો અંદર. પછી કર્યું અમે બે સમજીને ફિલિંગ કરવાનું ચાલુ. તો ફટાફટ ગાઈસ ફિલિંગ કરીને ઘરે જવાનો ટાઈમ થાય છે, એટલે અમે ઘરે ન કરશું. હવે થાકી ગયા છે આખો દિવસ ખોદી ખોદીને પૂરી પૂરીને. ચાલો મળીએ નવા બ્લોગ સાથે.